લીમખેડા તાલુકામાં 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી સમાજના લોકો અલગ અલગ પહેરવેશ ધારણ કરી લીમખેડા નગરમાં ભવ્ય રેલીમાં જોડાયા હતા। માહિતી મુજબ દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં આદિવાસી દિવસ નિમિત્તે સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવ્યો। લીમખેડા તાલુકામાં રેલી કાઢી દેશી ઢોલના તાલે નાચતા ગાતા આદિવાસીઓ જોવા મળ્યા હતા। આ રેલીમાં દાહોદ જિલ્લાના આમ આદમી પાર્ટીના ઇન્ચાર્જ નરેશભાઈ બારિયા પણ આદિવાસી પહેરવેશ ધારણ કરીને હાજર રહ્યા હતા અને આદિવાસીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું। લીમખેડાથી જસુભાઈ ગણાવાની એક રિપોર્ટ।
આજ રોજ દાહોદ જિલ્લાના લીમખેડા મુકામે વિશ્વ દિન 9 ઓગસ્ટની અમે ઉજવણી કરી રહ્યા છીએ, ત્યારે ધામધૂમથી ઉજવણી થઈ રહી છે અને અમારા તમામ આદિવાસી સમાજના આગેવાનો, યુવાઓ, ભાઈઓ, બહેનો તમામ આ પ્રોગ્રામમાં ભાગ લઈ રહ્યા છે અને અમારી જે સંસ્કૃતિ છે તે જળવાઈ રહે એ બાબતે અમે આજે લોકોને સમજાવી રહ્યા છે અને હવે પછી અમે ભીલિસ્તાનની પણ માંગ કરી રહ્યા છે। ચાર રાજ્યોમાં અમારો આ જે આદિવાસી સમાજ છે એ વહેંચાઈ રહ્યો છે, જેના કારણે પૂરતો અમારો જે વિકાસ થવો જોઈએ વિકાસ થયો નથી, તો અમે ભીલિસ્તાનની માંગણી કરી રહ્યા છીએ। એ માંગ અમારી સરકારે પૂર્ણ કરવી પડશે અને ના કરે તો અમે આંદોલન પણ કરવાના છે। અને સાથે સાથે અમારા યુવાઓ દારૂની લત છોડીને આગળ પ્રગતિ કરે, શિક્ષણ વધારે પડતું મેળવે, ડૉક્ટર, વકીલ, એન્જિનિયર જેવા તમામ ક્ષેત્રે અમારા યુવાનો આગળ વધે તેવી અમે લોકોને આહવાન કર્યું છે, યુવાઓને આહવાન કર્યું છે, એમના માતા પિતાને આહવાન કર્યું છે. તો અમારો સમાજ આગળ આવવો જોઈએ તે માટેનો આજે આ વિશ્વ આદિવાસી દિવસે અમે લોકોને આહવાન કરી રહ્યા છીએ।